રાજ્યભરમાં 17 સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત પાટણ જિલ્લાના 17 સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતને સિદ્ધપુર બસ સ્ટેશન ખાતે હાથમાં ઝાડુ લઈને બસ સ્ટેશનની સફાઈ કરીને સિદ્ધપુર ખાતે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરાવી હતી. સફાઈ અભિયાનની શરૂઆત કરાવ્યા પછી કેબિનેટ મંત્રીશ્રીએ સિદ્ધપુર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ આયોજિત સહકારી સંમેલનમાં હાજરી આપી હતી. કેબિનેટ મંત્રીશ્રી દ્વારા સિદ્ધપુર સરસ્વતી નદીમાં નવા પ્રકલ્પો તેમજ સિદ્ધપુર નગરપાલિકામાં બ વર્ગમાંથી અ વર્ગનો ગ્રેડ મેળવવાને લઈને કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતને સિદ્ધપુર પટણી દેવી પૂજક સમાજ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સ્વચ્છતા અભિયાન અંતર્ગત કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે બસ સ્ટેશનની સ્વચ્છતા કરીને જાહેર જનતા આ સ્વચ્છતા અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. મંત્રીશ્રીએ સ્વચ્છતા કર્મીઓની સેવાઓને બિરદાવી હતી. સ્વચ્છ અભિયાન આપણા સૌને પ્રસંગે છે, જેથી સ્વચ્છ ભારતના મિશનમાં જોડાવા સિદ્ધપુર નગરજનોને પણ અપીલ કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સૌએ સ્વચ્છતાના શપથ લઈ સ્વચ્છતાના સંકલ્પને સાકાર કરવા પ્રયત્નો કરવા જોઈએ. વધુમાં જણાવતા મંત્રીશ્રીએ કહ્યું કે નિર્માણ પામેલા સારા પ્રકલ્પો વિશે જનજાગૃતિ આવે તે માટે જનમુખે સંવાદ થવો જોઈએ. લોકો સમક્ષ સાચી વાત લઈ જવી જોઈએ.